નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી જે ચાલી રહી છે એમાં ફોર્મ સબમિટ કરાવવાની તારીખ ઓગણીસ તારીખ, એટલે કે ઓગણીસ તારીખ કાલે જતી રહી છે. તો ખૂબ જ મહત્ત્વનો બીજો તબક્કો પૂરો થઈ ગયો છે આપણો, કે ઓફિશિયલી જાહેરાત આવી ગઈ અને વિદ્યા સહાયકના ફોર્મ પણ સબમિટ થઈ ગયા. તો એની ડેટ હવે કોઈ વધવાની કોઈ શક્યતા હતી નહીં, કેમ કે પહેલેથી જ જ્યારથી સર્વર ચાલુ કર્યું ત્યારથી જ બહુ જ સ્મૂથલી ચાલતું હતું અને એટલા માટે કોઈ ડેટ એક્સટેન્ડ કરવામાં આવી નથી, બરાબર? તો ફોર્મ તો ભરાઈ ગયા, પણ હવે આગળની પ્રોસેસ શું અને કેવી રીતે થશે, કેટલા સમયમાં થશે, એવા પ્રશ્નો થતા હશે. તો વિદ્યાસહાયક ભરતીના ફોર્મ ભરાયા બાદ એનો તબક્કો જે હોય છે એ હોય છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનો. તો મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે હોય છે એ ફોર્મ સબમિટ થયાથી લગભગ એકાદ મહિના પછી આવતું હોય છે. એક મહિના, અમુક વાર બે અઢી મહિને પણ આવતું હોય છે, બરાબર ને? અને હવે આપણી ભરતીની જે વાત છે તો જિલ્લા ફેરબદલીનો કેમ્પો જે ચાલી રહ્યા છે એ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલવાના છે, ત્યાં સુધી એ લોકોને ઓર્ડર આપવાના છે. તો એના પછી પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી શકે છે અને પહેલાં પણ આવી શકે છે, અને લગભગ તો પછી જ આવશે. અને એક સાથે બે એ પણ વાત છે કે જ્યારે હાયર સેકન્ડરીની ભરતી ચાલી રહી છે નવથી બારની, તો નવથી બારની ભરતી એની પછી જ આ ભરતી કરવાની છે, ક્રમિક ભરતી, એવું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ફરીથી એકવાર કોઈ ટેલિફોનિક વાતચીતમાં કીધું છે. તો ભરતી તો ક્રમિક થવાની જ છે. તો એના કારણે જ્યાં સુધી અગિયાર બાર અને નવ દસના ઓર્ડર નહીં આવે ત્યાં સુધી વિદ્યા સહાયકની પ્રોસેસ આગળ ચાલવાની નથી. તો બદલી કેમ્પ તો ડિસેમ્બરમાં પૂરા થઈ જશે, તો I think જાન્યુઆરીમાં PML, આપણું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી શકે છે. હવે ઘણા બધા મિત્રોને એવા પ્રશ્નો હોય છે કે કોઈ ઘણા ડિગ્રીમાં નાખવામાં કંઈ ભૂલ થઈ હોય, ટકાવારી ગણવામાં કંઈ ભૂલ થઈ હોય, તો ત્યાં જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે ત્રણ દિવસનો ટાઈમ આપવામાં આવશે, એ તમે સુધરાવી શકો છો. અને આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એકવાર આવી જાય એના પછી જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ત્યારે જિલ્લા પસંદગી ચાલુ થતી હોય છે. અને જિલ્લા પસંદગી જે ચાલુ થશે એનો જે સમયગાળો જે રહ્યો એ લગભગ આ બધું પ્રોસેસ પૂરી થઈ જાય, અગિયાર બારની, નવ દસની, બરાબર ને? પછી છથી આઠની થશે અને પછી એકથી પાંચની થવાની છે. તો જિલ્લા ફેરબદલીના કેમ્પ, નવથી બારની ભરતી, આ બધું જ જોતાં જે પ્રાથમિકની ભરતી રહી એના ઓર્ડર, એટલે કે ઓર્ડર ગણો કે હાજર થવાની તારીખ ગણો, એ નવા સત્રથી જૂન પહેલાં તો દેખાઈ રહ્યું નથી. એ પહેલાં જે પણ તારીખો અત્યારે ફોર્મમાં બધી ફરી રહી છે વોટ્સએપ ગ્રુપોમાં ને એ બધી ઉપજાવી કાઢેલી તારીખો છે, એમાં કોઈ સત્યતા નથી. અને કેટલા ફોર્મ ભરાયા છે ભરતીમાં, બરાબર, તો એનો પણ જો ઓફિશિયલ આંકડો બહાર પાડવામાં આવ્યો નથી, બરાબર ને? ટેટ વનમાં દસથી બાર હજાર અને છથી આઠમાં પંચાવનથી સાઠ હજારનો આંકડો જે ફરી રહ્યો છે, લમસમ આંકડો છે, એટલા હોઈ શકે છે એવો અંદાજ છે, પણ એક્ઝેક્ટ આંકડો હજુ આવ્યો નથી. જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે ખબર પડશે કે એક્ઝેક્ટ આંકડો શું છે. ઓકે, આ સિવાય પણ તમારો કોઈ બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. Thank you.